પ્રેગ્નેટ લેડીઝને ડિલિવરી પછી પણ ખાઈ શકાય અને કમર અને સાંધાના દુખાવા દૂર કરે ને એવો આજે આપણે તાકાતવાળો કાટલું પાક બનાવીશું. તો કાટલું પાક બનાવવા માટે ગ્રાઇન્ડિંગ જારની અંદર અહીંયા આપણે ગુંદર લઈશું. તો અહીંયા મેં સો ગ્રામ જેટલો ગુંદર લીધેલો છે. ગુંદરને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ ઝીણો પાવડર તૈયાર કરવાનો છે. હવે એક વાસણની અંદર એક કપ જેટલું આપણે ઘીને સરસ રીતે મેલ્ટ કરી લઈશું. એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ એડ કરીને શેકી લઈશું. અહીંયા લગભગ આઠથી નવ મિનિટમાં બ્રાઉન કલરનો લોટ થઈને હળવો થઈ જશે. હવે ક્રશ કરેલો ગુંદરને થોડો થોડો એડ કરતા લઈશું અને મિક્સ કરી લઈશું. લો ગેસની ફ્લેમ પર ગુંદર સરસ રીતે ફૂલી જાય ને એ પછી આની અંદર આપણે ક્રશ કરેલા કાજુ અને બદામ એડ કરી લઈશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ વધારે કે ઓછા એડ કરી શકો. હવે એક કપ ભરીને સૂકા ટોપરાનું છીણ એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને ત્રણ ચમચી જેટલો કાટલું પાવડર એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું. એની અંદર એક કપ ભરીને ઝીણો સમારેલો ગોળ એડ કરી લઈશું અને મિશ્રણ ગરમ છે ને એટલે ગોળ સરસ રીતે મેલ્ટ પણ થઈ જશે. હવે કોઈ પણ પ્લેટને ઘીથી સરસ રીતે ગ્રીસ કરી લેવાની અને એની અંદર બધું જ મિશ્રણને ગરમ ગરમ જ એડ કરી દેવાનું. ઉપરથી તાવેતા કે વાટકીની મદદથી સરસ રીતે ફ્લેટ કરી લઈશું અને ઉપર કાજુ અને બદામનો પાવડર એડ કરી દઈશું, જેનાથી લુક પણ એકદમ સરસ આવશે અને ખાવાની પણ મજા આવશે. અને એ પછી મનગમતા પીસીસમાં કટ કરી દેવાના. હું આ રીતે ચોરસ પીસીસમાં કરી રહી છું, તમે ડાયમંડ શેપમાં પણ કરી શકો. તો એકદમ સરસ એવો હેલ્ધી આપણું કાટલું પાક તૈયાર છે. તમે પણ શિયાળાની આ ઠંડીમાં જરૂરથી ટ્રાય કરજો.